પાદરા તાલુકાના સારેજા નજીક એક ગંભીર બેદરકારીનો કિસ્સો સામે આવ્યો છે નગરપાલિકા દ્વારા પાણી સંગ્રહાલય માટે બનાવવામાં આવેલ ઊંડા હોજમાં એક મગરનું મોત થયું છે આ ઘટનાના માત્ર એક પ્રાણીના મોતની નહીં તંત્રની જીવતું ઉદાહરણ બની ગયું છે આજે હકની વાત સંગઠનના આગેવાન વીકી શ્રી માળીએ સારેજા નગરપાલિકાના ડમ્પિંગ સ્ટેશનની મુલાકાત દરમિયાન આ હોજમાં એક મગરને મૃત હાલતમાં જોયો હતો તાત્કાલિક તેમને વન વિભાગ અને પ્રાણીજીવ રક્ષક સંસ્થાને જાણ કરતા ટીમ સ્થળ પર પહોંચી હતી મૃત મગરને બહાર કાઢી પોસ્ટમોર્ટમ અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો સ્થાનિકોના જણાવ્યા મુજબ આ વિસ્તાર ડોરો ચરાવવા માટે તેમજ ખોરાકની શોધમાં અનેક પ્રાણીઓ માટે ખુલ્લો છે છતાં પણ નગરપાલિકાએ આટલી ઊંડાઈ ધરાવતા હોજને કોઈ પણ પ્રકારની સુરક્ષા વિના ખુલ્લો મૂકી દીધો છે વિકી શ્રી માળીએ જણાવ્યું હતું કે આ સ્થળે રોજ લોકો અને ઢોરો આવે છે જંગલી પ્રાણીઓ પણ ખોરાકની શોધમાં અહીંયા આવે છે આવો ઊંડો હોજ ખુલ્લો મૂકવો એ ગંભીર બેદરકારી છે નગરપાલિકાએ અહીં તરત જ લોખંડની જારી કે સુરક્ષા વ્યવસ્થા કરવી જોઈએ આ મોત માટે જવાબદાર કોણ સવાલ એ છે કે નગરપાલિકા શું જવાબદારી લેશે વિભાગે અગાઉ તપાસ કેમ નહીં કરી અને સૌથી મોટો પ્રશ્ન આ ઘટના પછી શું તંત્ર જાગશે કે પછી આગળ કોઈ માનવ કે અન્ય પ્રાણીનો જીવ જોખમમાં મુકાશે આજ રોજ પાદરા નગરપાલિકાની અંદર આવતો વિસ્તાર સારેજા જ્યાં આગળ કચરાનું ડમ્પિંગ સ્ટેશન છે અને પમ્પિંગ સ્ટેશન અહીંયા બનાવેલું છે ત્યાં આગળ હકની વાતની ટીમને ઘણી રજૂઆતો હતી અહીંના જે સ્થાનિક મુદ્દાઓને લઈને તો અમે અહીંયા સ્થળ વિઝિટ માટે આવ્યા હતા તો ત્યાં અચાનક જ અમારી સ્થળ વિઝિટ કરતા કરતા એક કુંડી પર નજર પડી અને એક કુંડીની અંદર લગભગ ત્રણ ફૂટ જેટલો મગર મરણ હાલતમાં અમને જોવા મળ્યો એટલે અમે અહીંયાથી તાત્કાલિક ધોરણે પાદરા ફોરેસ્ટ ઓફિસરને અને પ્રાણી જીવરક્ષણ સંસ્થા રોકીભાઈને અમે સ્થળ પર ફોન કરીને બોલાવેલા હતા અને પાદરા ફોરેસ્ટ અને રોકીભાઈની ટીમ દ્વારા આ જે મગનનું જે છે એ કુંડીમાંથી બહાર કાઢીને ફોરેસ્ટ વિભાગને અમે સોંપ્યો છે પણ પાદરા નગરપાલિકાની ઘોર બેદરકારી ફરીવાર આપણે જોવા મળી છે કે અહીંયા જે કૃત્રિમ તળાવની બાજુમાં એક પંદર બાય દસની જે કુંડી બનાવવામાં આવેલી છે કુંડી સાના માટે બનાવવામાં આવી છે એ તો ખબર નથી પણ એની આજુબાજુ તમે જુઓ કે છ છ ફૂટ થી વધારેના જે પુવાળિયા છે એ એનું વર્ચસ્વ થઈ ગયું છે એટલે કદાચ આજે મગર મર્યો છે આજુબાજુ આજ કુંડીની અંદર કોઈક પશુ પણ અંદર પડશે અને એ મળશે તો એના જવાબદાર કોણ આજે મગર મર્યો છે તો એ મગર નો જવાબદાર કોણ એ તો હવે જોવાનું રહ્યું પણ કહેવાનો મતલબ એવો છે કે તંત્ર એટલે કે પાદરા નગરપાલિકાની અંદર જે આ કામગીરી કરવામાં આવી છે અહીંયા આવવા જવાનો રસ્તાની અંદર ખૂબ જ આપણે ચાલીને આવી શકીએ એવી કંડિશન નથી ને એવામાં જો અત્યારે આવી કન્ડિશનની અંદર મગર મર્યો છે તે પાદરા ફોરેસ્ટ વિભાગ પાદરા નગરપાલિકાને શું નોટિસ ફટકારે છે એ આવે આપણે જોઈએ અને આ જે કામગીરીની અંદર રોકીબાઈ જે સાથ સહકાર આપ્યો છે તે બદલ હકની વાતની ટીમ તરફથી રોકીબાઈનો પણ આભાર વ્યક્ત કર્યો છે અને પાદરા તંત્ર જે ઊંઘી રહ્યું છે તેના પર આ એક કામ કરવાની નીતિ ચોખ્ખીપણે દેખાઈ રહી છે એટલે પાદરા નગરપાલિકાના તમામ પ્રમુખ અને સભ્યોને આપણે કહેવા માંગીએ છીએ કે તમને જનતા ચૂંટીને વોટ આપીને પ્રજાલક્ષી કામો કરવા આવા કરવાદરકારીના લીધે લોકોના મૃત્યુ થતા હોય પશુઓ મળતા હોય વન્યજીવો મળતા હોય માણસો મળતા હોય તો તમારો અનગટ વહીવટ છ આવે કહેવાય ને કે માથે ચડી ગયો છે એટલે તમે હવે કામગીરી કરો નહીં તો આવનારા સમયની અંદર તમે જે પ્રમાણેની કામગીરી કરો છો ને તે પ્રમાણે પ્રજા તમને મત કેવા આપશે ને એ તમને જ ખબર છે